તમામ આમંત્રિત મહેમાનોને સ્વાગત, શાબ્દિક સ્વાગત માટે હું કેમ્પસ ડાયરેક્ટર પેથાણી સાહેબને વિનંતી કરું કે તેઓ સ્વાગત કરી અને સંસ્થાનો પરિચય આપી આભારી કરશે.
વંદે વંદે. लहराते इन तिरंगों को सलाम, शहीदों की शहादत को सलाम, भारत के आजादी के इस जश्न में आए आप सभी को मेरा सलाम। Shrimati Shantaben Haribhai Gajera campus school, college અને હોસ્ટેલના સંયુક્ત ઉપક્રમે 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણી વચ્ચે જેમણે ધ્વજ લહેરાવ્યો એવા ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાનું જોરદાર તાલીઓથી સ્વાગત કરીશું આપણે. કૌશિકભાઈ વેકરિયાનો ટૂંકમાં પરિચય આપું તો આપણી અમરવેલીના પરમ વૈભવને સર્વોચ્ચ શિખર પર લઈ જવાના અટલ સંકલ્પ સાથે શરૂ થયેલ વિકાસ ગાથા, દરેક સમાજમાં સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ જાગૃત કરનાર વ્યક્તિત્વ એટલે કૌશિકભાઈ વેકરિયા, જેઓ યુવા, લોકપ્રિય, શિક્ષિત, કર્મઠ અને વિકાસનું વિઝન ધરાવે છે. દેવરાજિયા ગામે ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રવાદી વિચારધારાવાળા ગ્રામીણ ખેડૂત પરિવારમાં એમનો જન્મ થયો છે. 17 વર્ષની રાજકીય સફરમાં પાયાના નાના કાર્યકરથી લઈ ગુજરાત ભાજપના સૌથી યુવા જિલ્લા પ્રમુખ બનવા સુધીની સફર અને ત્યારબાદ નાયબ મુખ્ય દંડક તરીકે અત્યારે જવાબદારી સંભાળી રહ્યા છે. આશાંત ધારા જેવી માનવ સર્જિત સમસ્યા હોય કે કોરોના કાળ હોય, તાવતે વાવાઝોડા જેવી કુદરતી આફતમાં હંમેશા amreliના લોકોની અડખે અને પડખે ઊભા રહ્યા છે. સરપંચથી લઈ સચિવ સુધી, ખેડૂતથી લઈ મંત્રીઓ સુધી amreliના લોક પ્રશ્નો માટે એમના ફોન સતત રણકતો રહ્યો છે. રાજકીય આગેવાન તરીકે લોકોની સેવાને જીવનનું કેન્દ્ર બિંદુ બનાવી ચાલનાર વ્યક્તિ નાની વયે શું બની શકે એનું જીવન ઉદાહરણ એટલે આપણા કૌશિકભાઈ વેકરિયા. મારા કોલેજ કાળના મિત્ર છે એવા કૌશિકભાઈ વેકરિયાએ ખૂબ જ વ્યસ્ત શેડ્યુલમાં પણ આપણી સંસ્થામાં ધ્વજવંદન કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહી કિંમતી સમય ફાળવ્યો છે, તે બદલ સંસ્થા પરિવાર વતી સ્વાગત કરતા હર્ષ અને ગૌરવની લાગણી અનુભવી રહ્યો છું. સેવા કાર્યમાં હંમેશા આગળ અને લાયન્સ ક્લબ રોયલ ડિસ્ટ્રિક્ટ ગવર્નરની મહત્વની જવાબદારી સંભાળી ચૂકેલા યુવાનોની પ્રેરણારૂપ બન્યા છે એવા ખોડલધામના ટ્રસ્ટી શ્રી વસંતભાઈ મોવલિયા સાથે ઉપસ્થિત છે, જેમનું તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીશું.
લેવા પટેલ સમાજના પ્રમુખ અને અગ્રણી ઉદ્યોગપતિ શ્રી દિનેશભાઈ ભુવા, કે જેઓનું દેશમાં નહીં વિદેશમાં પણ પોતાના amreli ઇન્ડસ્ટ્રી જે છે તેમનું નામ છે, એવા દિનેશભાઈ ભુવા ઉપસ્થિત હોય તેમનું પણ સ્વાગત કરીએ છીએ. સાથે પટેલ સમાજમાંથી મનુભાઈ દેસાઈ, ઘનશ્યામભાઈ સોરઠિયા, કાળુભાઈ રૈયાણી, કાળુભાઈ ભંડેરી, અર્જણભાઈ, જતીનભાઈ તેમજ સમાજના અગ્રણીઓ મંચસ્થ ઉપસ્થિત છે, તેઓ તમામનું સહૃદય સ્વાગત કરું છું. ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી રમેશભાઈ કાથરોટિયા, amreli જિલ્લા પ્રમુખ શ્રી સુરેશભાઈ દેસાઈ, મુકેશભાઈ લિંબાસિયા, રાજુભાઈ ગઢિયા, સહજાનંદભાઈ, રાજુભાઈ, જગદીશભાઈ, પરેશભાઈ, દયાળભાઈ, સંજુભાઈ, ભીખુભાઈ વગેરે ખોડલધામ સમિતિમાંથી ઉપસ્થિત છે, તેઓનું પણ સ્વાગત કરું છું. આપણી સંસ્થાના ટ્રસ્ટી શ્રી નાગજીભાઈ સોજિત્રા, જેઓ ખાસ આમંત્રણને માન આપી ઉપસ્થિત થયા છે, તેમનું સહૃદય સ્વાગત કરીએ છીએ. તાળીઓ ગડગડાટ જોરદાર હોવો જોઈએ. આવો કિંમતી સમય જો આ અગ્રણીઓ આપને પ્રેરણા આપવા ઉપસ્થિત થયા હોય તો એમના સ્વાગતમાં કોઈ કશાશ ન રહેવી જોઈએ. સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તેમજ તાજેતરમાં એફઆરસીની કમિટીના સભ્ય તરીકેની મહત્વની જવાબદારી જેમને સોંપવામાં આવી છે તેવા શિક્ષણવિદ મુકુંદભાઈ મહેતા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેમનું પણ સહૃદય સ્વાગત કરીએ છીએ. લોહાણા સમાજના અગ્રણી એવા જીતુભાઈ ગોળવાળા પણ ઉપસ્થિત છે. લાયન્સ ક્લબ ઓફ amreli મેનના પ્રમુખ શ્રી રાજેશભાઈ વિઠલાણી, બકુલભાઈ, હર્ષદભાઈ તેમજ સભ્યશ્રીઓ સ્વાગત છે, તેમનું સહૃદય સ્વાગત કરીએ છીએ. લાયન્સ ક્લબ રોયલના પ્રમુખ શ્રી વિજયભાઈ વસાણી, જગદીશભાઈ સેલાણી, પ્રમુખ Shri Rotary Club of Amreli main Anilbhai Adatiya, પ્રમુખ શ્રી રોટરી ક્લબ સિટી તેમજ આ સંસ્થાના મંત્રી શ્રી, જેઓ સંસ્થાના વિકાસ માટે દિવસ રાત સુવિધા ઊભી કરવા માટે પ્રત્યક્ષ હાજર રહી અને કામ કરે છે તેવા ચતુરભાઈ ખૂંટ અત્રે સંસ્થાના આ કાર્યક્રમના મંચ ઉપર ઉપસ્થિત છે, તેમનું પણ સ્વાગત છે. કિશોરભાઈ કાનપરિયા તાલુકા પંચાયતના પ્રમુખ ઉપસ્થિત છે, તેમને પણ સ્વાગત કરીએ છીએ સંસ્થા પરિવાર વતી. સાથે ટ્રસ્ટી શ્રી ડાયાભાઈ ગજેરા, ખોડાભાઈ સાવલિયા પણ ઉપસ્થિત થયેલ છે, તેમને પણ સહૃદય આવકારું છું. તેમજ સેવાકીય સંસ્થાઓ, અગ્રણીઓ, મંચસ્થ તમામ મહાનુભાવોનું સ્વાગત કરતા હર્ષ અને ગૌરવની લાગણી અનુભવી રહ્યો છું. પ્રેસ મીડિયામાંથી પધારેલ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. સ્કૂલ અને કોલેજના પ્રિન્સિપાલશ્રીઓ, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ, શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ, વાલીશ્રીઓ તેમજ મારા વહાલા વિદ્યાર્થીઓ કે જે આ કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે અને અત્રે થોડા સમય પછી સાંસ્કૃતિક કાર્યક્રમ ખૂબ જ સારો રજૂ કરવાના છે અને આપ સૌ નિહાળવાના છો એવા તમામ વિદ્યાર્થીઓનું પણ અત્રે સ્વાગત કરું છું.
ખાસ આ શૈક્ષણિક સંસ્થાને સતત માર્ગદર્શન આપી સૌરાષ્ટ્રની અવ્વલ નંબરે લાવી કેજીથી પીજી સુધીના કોર્સ ઉપલબ્ધ કરાવ્યા તેમજ ગુજરાત સરકારની ખૂબ જ મહત્વની યોજનાઓ જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ અને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ બંને કાર્યરત કરાવી એવા આપણા સંસ્થાના પ્રમુખ શ્રી માનનીય vasantbhai gajera કે જેઓ આપ સૌને સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવેલ છે. આ સ્વાતંત્ર્ય પર્વની સંસ્થાના પ્રમુખશ્રી, ટ્રસ્ટીશ્રીઓ તેમજ મેનેજમેન્ટ વતી અત્રે ઉપસ્થિત તમામને ખૂબ ખૂબ શુભકામના છે, અભિનંદન વિનવું છું. જય હિન્દ, જય ભારત. Thank you.
ખૂબ ખૂબ આભાર સાહેબ.